નમસ્કાર દોસ્તો, સામાન્ય રીતે આફ્રિકાના જંગલના વિડીયો આપણે ઘણા બધા ડિસ્કવરીમાં જોયા હશે, જ્યાં સિંહ અને ભેંસોની લડાઈ થતી હોય છે અને સિંહને ભાગવું ઘણી વખત પડતું હોય છે. પરંતુ હવે આપણા ગીરમાં પણ કંઈક આવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગઈકાલે એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક સિંહણ છે જે ખેડૂતના તબેલાની અંદર હોય છે, જ્યાં પશુ બાંધેલા હોય છે અને ત્યાં ભેંસો તેને માથા મારીને ભગાવે છે. સિંહણ પોતાનો જીવ બચાવીને ત્યાંથી ભાગે છે. આવો એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. આપને જણાવી દઈએ કે આ વિડીયો છે તે આપણા ગીર વિસ્તારનો છે, મતલબ કે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના ઘાટવડ ગામનો અને ઘાટવડ ગામનો ભાલિયાસર નામનો વાડી વિસ્તાર છે. આ એ વિસ્તાર છે ભાલિયાસર, જ્યાં આજે અમે અહીંયા પર પહોંચ્યા છે. જે દ્રશ્યોની અંદર સિંહણ દેખાય છે તે કંઈક આ ખેડૂતનો તબેલો હતો અને અહીંયા પર જે દ્રશ્યો છે તે સામે આવ્યા હતા. અહીંયા વહેલી સવારે જ્યારે ખેડૂતે દરવાજો ખોલ્યો ત્યારે સિંહણ છે તે અહીંયા પર હતી અને અહીંયાથી ભાગીને તે આ તરફ દોડે છે અથવા તો આ તરફ દોડે છે. અહીંયા પર ભેંસો છે તેને માથું મારતી હોય છે તેવા દ્રશ્યો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા છે. ખેડૂતનું કહેવું છે કે અહીંયા પર આ જે પતરાઓ છે ઉપર જે ઢાંકેલા તેને ફાડીને સિંહણ છે તે રાત્રિના સમયે આ ઢાળિયાની અંદર ઘૂસી હતી. એ પતરા અહીંયાથી હટાવવામાં આવ્યા છે, નવા નાખવામાં આવ્યા છે, પરંતુ એ પતરાના અમુક હિસ્સા છે તે અહીંયા પર પડ્યા છે. તો અહીંયા પર રાત્રિના સમયે ક્યારે સિંહણ ઘૂસી એ હજુ સુધી સ્પષ્ટ નથી થયું. એ ખેડૂતનું કહેવું છે કે 1.5-2 કલાકનો સમય એ આની અંદર પુરાઈને રહી હતી. અહીંયા પર જે પશુઓ છે જે બહારની તરફ બાંધ્યા છે, અત્યારે રાત્રિના સમયે પશુઓ આ તબેલાની અંદર રાખવામાં આવે છે, પરંતુ આ જે ભેંસો છે તે હવે અહીંયા પર બાંધી છે અને આ ભેંસો અને સિંહણ છે તે આ કેમેરાની અંદર જે સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયો છે એ આ ભેંસોનો વિડીયો છે. એક ભેંસને ઈજાગ્રસ્ત કરી છે, સામાન્ય ઈજાઓ પહોંચી છે. આજે પતરાઓ તોડ્યા છે એ પતરાઓ અહીંયા પર છે, જે પતરાઓને ઉપરથી ફાડીને સિંહણ છે તે શિકારની શોધમાં અહીંયા પર ઘૂસી તો ગઈ હતી, પરંતુ ત્યારબાદ તેને ભાગવું ભારે પડ્યું હતું. મારી સાથે અહીંયાના સ્થાનિક છે ઘનશ્યામભાઈ, તેમની સાથે વાત કરીએ. ઘનશ્યામભાઈ, આ વિસ્તારમાં સિંહો છે એ અવારનવાર આ રીતે આવતા હોય છે, તો તમારે કઈ રીતની મુશ્કેલીઓ પડે છે?
અમારે આ સિંહોના કારણે બહુ મુશ્કેલીનો સામનો કરવો પડે છે ને આવું અવારનવાર બને છે.
અચ્છા, મારે એ સાંભળવું છે, સામાન્ય રીતે આપણા પશુઓ છે એ તો સિંહને જોઈને ભાગે છે.
ભાગે છે.
ગઈકાલે એવું શું થયું કે સિંહણને માથે ભેંસો હાવી થઈ ગઈ?
સિંહણ આમાં અંદર ઘૂસી ગઈ હતી, બહાર ન નીકળી શકી.
અચ્છા મનોજભાઈ, તમારે અહીંયા કેટલી ભેંસો બાંધી હતી, કાલે શું થયું હતું?
કાલે સવારે એક્ઝેક્ટલી 6, 6:15 વાગે ભાઈ નાનો ભેંસો દોવાને આવેલો અહીંયા.
હવે આવેલો એટલે એને જોયું કે આમ બધી માલઢોર છૂટી ગયેલા છે અંદર, એટલે એને ખ્યાલ નહીં કે સિંહણ આમાં અંદર આવી ગયું.
અચ્છા, તોડાઈ નાખ્યું તું બધા પશુએ.
બધે તોડાઈ નાખ્યું, સિંહણ નથી દેખાતી. સિંહણ બરાબર ઉપર પતરા ઉપર ચડી ગઈ, ઉપર
અચ્છા, અહીંયા ચડી ગઈ હતી, અહીંયા ઉપર ઘૂસી ગઈ હતી.
અહીંથી ઉપર ઓલી બાજુ ઘૂસી ગઈ
યસ, વિડીયોની અંદર દેખાય છે.
અને ત્યાં ઘૂસી ગઈ. એ પતરું પણ ત્યાં ભાંગી નાખ્યું છે.
અચ્છા, ત્યાં પતરું ભાંગી નાખ્યું.
પછી ત્યાંથી પાછું એને ઉપર જવાની કોશિશ કરી સિંહણે, એ પત્ર બહાર નીકળવું હતું પણ નીકળાય એમ નતું.
મતલબ એને બહાર પછી નીકળવું હતું. સર, અહીંયા સિંહણ ઘૂસી હતી શું કામ?
હવે શિકારના ઈરાદે ઘૂસી હોય.
તો શિકાર કેમ ના કર્યો?
હવે એમાં શું છે કે ઉપરથી અહીંયા નીચે પડી, હવે બધી માલે તોડાવી નાખ્યો, એટલે એને મુસીબત થઈ ગઈ કે અહીંથી હવે નીકળવું.
અચ્છા, પછી કેટલો કલાક સિંહણ અંદર રહી, કઈ રીતે બહાર આવે?
હવે એક્ઝેક્ટ ટાઈમ તો ખબર નથી કેટલા વાગ્યામાં અંદર આવી છે. આ 6 થી 6:30 ના અંદર અમને ખબર પડી, અમે વાડીએ આવ્યા ત્યારે કે સિંહણ આમાં અંદર છે.
બહાર કઈ રીતે કાઢી?
બહાર એ રીતના કર્યું કે અમુક જે ઢોર બાંધેલા હતા અંદર અને બીજા છૂટી ગયા હતા. હવે સિંહણ અહીંયા ઉપર ઊભી હતી, દરવાજેથી કાઢ્યા બધીને એક બાજુ, અને પછી એ નીકળી ગયા. પછી આ દરવાજો ખોલીને સિંહણ અહીંથી નીકળી ગઈ.
અચ્છા, સિંહણ ઉપર તમારા પશુએ હુમલો કર્યો હતો?
હા, એક ભેંસ ઉપર હુમલો કર્યો છે.
કેટલા ઢોર ઈજાગ્રસ્ત છે?
એક ભેંસને ઈજાગ્રસ્ત થઈ છે.
અચ્છા, આપણી ભેંસ તો ઈજાગ્રસ્ત થઈ જાય, પછી સિંહણ થઈ નથી ને? મેં એવું જોયું વિડીયોમાં કે માથું મારતી હોય.
નહીં, સિંહણ નથી.
કોણે વિડીયો ક્યાંથી બને?
હા, એને એ માથું માર્યું ને એટલે આ બાજુ માથું માર્યું એટલે એને ઈજાગ્રસ્ત કરી. પછી
અચ્છા સર, વિડીયો અહીંથી સામેથી બનાવ્યો?
વિડીયો હવે કેની બનાવી એ ક્યાંય ખ્યાલ નથી, સામેથી બનાવેલો છે ઓલી સાઈડ.
અચ્છા, પહેલા ક્યારે આવું બન્યું છે કે
નહીં, એવું ક્યારે આ કેટલા સમયથી અહીંયા છે ને માલ
શું આપણે પશુ શીખી ગયા કે કઈ રીતે સિંહો હારે રહેવું?
પશુ તો જંગલમાં જાય છે એટલે.
Okay, thank you. તો આ મનોજભાઈ છે જેમનો આ તબેલો છે, તેમનું કહેવું છે કે સિંહણ રાત્રિના સમયે છાપરા ફાડીને અંદર ઘૂસી હતી. ઘૂસી તો ગઈ હતી શિકાર કરવા માટે, પરંતુ ત્યારબાદ એને એવું લાગ્યું કે તેનો ખુદનો જીવ મુશ્કેલીમાં છે, જેથી કરીને સિંહણ અહીંયાથી ભાગી હતી અને આ દરવાજો ખોલી નાખવામાં આવ્યો હતો, જેથી કરીને જતી રહી. નવાઈની વાત એ છે કે અહીંયા પર વારંવાર સિંહો અને પશુઓ છે તે આ જંગલ વિસ્તાર છે ને તેનો આમનો સામનો થતો હોય છે. હવે આફ્રિકા જેવા દ્રશ્યો અહીંયા પર પણ જોવા મળે તો નવાઈ નહીં પામવું, કારણ કે હવે આપણા પશુઓ પણ સિંહણ સાથે બાથ ભીડવા શીખી ચૂક્યા છે. ધન્યવાદ.